બે હજાર પચીસ નો મંગલ પ્રારંભ. તમે વિચારો, આ હેપી ન્યુ યર કરવાનો અવસર નથી. જીવનમાંથી એક વર્ષ ઓછું થઈ ગયું, એક વર્ષ વીતી ગયું ને જ્યારે બે હજાર ચોવીસ પૂરું થયું છે ત્યારે બેસીને વિચારજો કે આ વર્ષની અંદર મેં મેળવ્યું શું, પ્રાપ્ત શું કર્યું, પામ્યો શું, હાસિલ શું કર્યું, કઈ મળ્યું કે નહીં આખા વર્ષની અંદર? મારું અચીવમેન્ટ શું આખા વર્ષની અંદર, શું મેળવી શક્યો, શું હાસિલ કરી શક્યો? અને ત્યારે બહુ મોટો સવાલ છે આપણી સામે કે એક વર્ષ જીવનનું નીકળી જાય અને આપણી પાસે કોઈ જવાબ ના હોય કે આપણી પાસે છે શું. બે હજાર ચોવીસના બાર મહિના નીકળી ગયા, એક મહિનામાં ત્રીસ દિવસ, એક દિવસમાં ચોવીસ કલાક અને એક કલાકમાં સાહીઠ મિનિટ અને એક મિનિટમાં સાહીઠ સેકન્ડ. વિચારજો, બે હજાર ચોવીસ આખું પરિપૂર્ણ થઈ ગયું ને ત્યારે તમને એ કહેવા માંગુ છું, તમને પૂછવા માંગુ છું કે આખા વર્ષની અંદર બાર મહિના, એક મહિનાની અંદર ત્રીસ દિવસ, એક દિવસની અંદર ચોવીસ કલાક, એક કલાકની અંદર સાહીઠ મિનિટ અને એક મિનિટની અંદર સાહીઠ સેકન્ડ. તમે કેલ્ક્યુલેશન કરો તો તમને ખબર પડે કે જીવનનો કેટલો સમય વીતી ગયો, જીવન ક્યાં પહોંચી ગયું. બાહ્ય વૃદ્ધિ થાય છે. બે હજાર પચીસ નો મંગલ પ્રારંભ થવા માટે જઈ રહ્યો છું ત્યારે તમને કહેવા માંગુ છું કે જીવનની અંદર બરાબર સમજો, સમય જતા બાહ્ય વૃદ્ધિ એની મેતે થઈ જાય છે, આંતરિક વૃદ્ધિ આપણે કરવી પડે છે. તમે મોટા થઈ જશો, એક વર્ષ વીતશે એટલે તમારું શરીર એ ઓટોમેટિક વૃદ્ધિમાન બનશે, પણ આંતરિક વૃદ્ધિ આપણે કરવી પડે છે. સદગુણો જીવનમાં આપણે લાવવા પડે છે, કંઈક સંકલ્પો જીવનની અંદર કરવા પડે છે કે નહીં, આ વર્ષ મારે આવી રીતે વિતાવવું છે, આ વર્ષ મારે આનંદ સાથે વિતાવવું છે, આ વર્ષ મારે આત્મવિશ્વાસ સાથે વિતાવવું છે, આ વર્ષમાં મારે કંઈક હાંસિલ કરવું છે, આ વર્ષની અંદર મારે કંઈક મેળવવું છે, આ વર્ષની અંદર મારે કંઈક પ્રાપ્ત કરવું છે. આંતરિક વૃદ્ધિ જાતે કરવી પડે છે, એની મેતે નથી થતી. બાહ્ય વૃદ્ધિ થઈ જાય. તમે કશું ન કરો તો પણ તમારું શરીર વધે, ભૂખ લાગે, ઊંઘ આવે, શરીરની વૃદ્ધિ થયા કરે, પણ આંતરિક વૃદ્ધિનું શું? એક વર્ષ વીતે એટલે બાહ્ય વૃદ્ધિ થાય એ સો સો ટકા, પણ આંતરિક વૃદ્ધિ થાય એની કોઈ ગેરંટી નહીં. એના માટે તમારે પુરુષાર્થ કરવો પડે. ને ત્યારે શાસ્ત્રકાર ભગવંતો કહે છે કે જીવનની અંદર બરાબર વિચારજો, આ બે હજાર ચોવીસનું વર્ષ ગયું, આંતરિક વૃદ્ધિ શું તમારી પાસે? What we have, what we achieve, શું પ્રાપ્ત કર્યું, શું હાંસિલ કર્યું, શું મેળવ્યું તમે? ત્યારે કેલ્ક્યુલેટર લઈને બેસજો ને વિચારજો કે કેટલી સેકન્ડો એક વર્ષની અંદર તમારી વીતી ગઈ.
સંકલ્પ કરજો નવા વર્ષ. એક જ સંકલ્પ, આ નવા વર્ષને તમારે સફળ બનાવવો હોય એક જ સંકલ્પ કરજો કે અમારે સમયને બગાડવો નથી, કારણ કે સમય પૂરો એટલે જીવન પૂરું. બે હજાર પચીસ નો પ્રારંભ થાય છે ત્યારે એક જ સંકલ્પ તમારે કરવાનો છે, સમયને વેસ્ટ નહીં કરીએ, બસ એક જ સંકલ્પ. પરમાત્મા મહાવીરની બધી જ દેશના હોય કે પરમાત્મા પાર્શ્વનાથનું જીવન હોય, એક જ સાર છે, સમયને વિતાવો નહીં, સમયને બગાડો નહીં, સમયને બરબાદ ના કરો, સમયને વ્યર્થ ન જવા દો, સમયને વેસ્ટ ન જવા દો, સમયને સાચવી. અને બે હજાર પચીસ જ્યારે પૂરું થાય ને ત્યારે તમારી પાસે જવાબ હોવો જોઈએ કે મેં મેળવ્યું શું. બે હજાર પચીસ જ્યારે પૂરું થાય ત્યારે તમે તમારી જાતને જવાબ આપી શકો કે નહીં, માત્ર બાહ્ય વૃદ્ધિ નથી થઈ, આંતરિક વૃદ્ધિ પણ થઈ, સદગુણો પણ વધ્યા, જીવનમાં કંઈક મેળવ્યું પણ ખરું, જીવનમાં કંઈક પ્રાપ્ત કર્યું પણ ખરું, આત્માને સંતોષ થાય એવું કામ સો ટકા કર્યું. હું તો ઘણી વખત કહેતો હોઉં છું કે દુનિયાને સંતોષ આપી શકવા માટે તમે કે હું સમર્થ નથી, નહીં આપી શકીએ. ગમે તેટલી કોશિશ કરશું, ગમે તેટલું પુરુષાર્થ કરશું, છતાં પણ ચાર જણાને તો રીસામણા મનામણા હોય જ આપણી સાથે, એનો કોઈ રસ્તો નથી. સંસારને સંતોષ આપી શકે તાકાત તમારી કે મારી પાસે નથી. લોકોને ભગવાનથી પણ ફરિયાદ હોય, શું કરી શકીએ આપણે, એનો કોઈ રસ્તો થોડી છે. પણ હું તમને એક જ વાત કહેવા માંગુ છું કે તમારી જાતને સંતોષ આપી શકો એવું જીવન તો કમસે કમ બનાવજો. આઈ એમ હેપી કહી શકો કે ના, હું ખુશ છું મારા જીવનથી, મને જે જીવનની અંદર પ્રાપ્ત થયું એનાથી ખુશ છું, મેં જીવનની અંદર જે પુરુષાર્થ કર્યો એનાથી ખુશ છું, મને જે જીવનની અંદર મેળવ્યું એનાથી ખુશ છું. એટલું તમે તમારી જાતને કહી શકો ને એટલી તાકાત તો ઊભી કરજો.
प्रेम भक्ति, आराधना, प्रवचन के अद्भुत संगम से जुड़ने के लिए सब्सक्राइब करें गुरु प्रेम मिशन की यूट्यूब चैनल को और ताज़ा अपडेट के लिए बेल आइकन पर क्लिक करना ना भूलें।